જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું યોગિની એકાદશીનું મહત્ત્વ અને યોગિની એકાદશીની વ્રત કથા વિશે. તો ચાલો શરૂ કરીએ યોગિની એકાદશીના મહત્ત્વથી. યોગિની એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રી હરિવિષ્ણુની પૂજાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગિની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને બધા પાપોમાંથી મુક્તિ મળી જાય છે. સાથે જ તે આ લોકના સુખ ભોગવતા સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પૌરાણિક માન્યતા મુજબ યોગિની એકાદશીનું વ્રત કરવાથી અઠ્ઠાવીસ હજાર બ્રાહ્મણોને ભોજન કરવાનું પુણ્ય મળે છે. તો ચાલો શરૂ કરીએ હવે તેની વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે અને તેનું મહત્વ શું છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જેઠ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. તો હું હવે તમને પુરાણમાં કહેલી કથા કહું છું. અલકાપુરી નગરમાં કુબેર નામનો રાજા રાજ કરતો હતો. તે શિવભક્ત હતો. તેની પૂજા કરવા માટે હેમમાલી પુષ્પ લઈ આવતો હતો. તેની વિશાલા રાક્ષસી નામની એક સુંદર સ્ત્રી હતી. એ દિવસે તે માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યો, પરંતુ કામસ્થ થવાને કારણે પુષ્પને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ન ગયો. જ્યારે રાજા કુબેર તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ. તેણે ક્રોધપૂર્વક પોતાના સેવકને આજ્ઞા કરી, તમે લોકો જઈ આવો, હજુ સુધી હેમામાલી પુષ્પ લઈને કેમ નથી આવ્યો? જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમામાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યો છે. યક્ષોની વાત સાંભળીને કુબેર હેમામાલીને બોલાવવાની આજ્ઞા આપે છે. હેમામાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થયો. તેને જોઈ રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો. તેમના હોઠ ફફડાવા લાગ્યા. તેમણે કહ્યું, હે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજ્ય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઠી થશે. કુબેરના આ શ્રાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યો અને તે કોઠી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી થઈ ગઈ. મૃત્યુલોકમાં આવીને પણ તેને મહાદુઃખ ભોગવ્યું. પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ના થઈ અને પાછલા જન્મ સુધી પણ રહી. તેથી તે અનેક દુઃખો ભોગવ્યા પોતાના પુનર્જન્મના કર્મોનું સ્મરણ કરતા હિમાલય તરફ ચાલ્યો. ચાલતા ચાલતા માર્કંડેય ઋષિ નામના આશ્રમે પહોંચ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રાહ્મણના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રાહ્મણની સભાના સમાન શોભતા હતા. હેમાલી ત્યાં ગયો, પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો. તેને જોઈને માર્કંડેય ઋષિ બોલ્યા, તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઠી થયો છે અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમાલીએ કહ્યું, હું મુનિ, હું રાજા કુબેરનો સેવક હેમમાલી મારું નામ છે. પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરવામાં મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પો લઈને ન પહોંચ્યો. તેમણે મને શ્રાપ આપ્યો, તું કોઠી થા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ. તેથી હું કોઠી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તમે મને કોઈ એવો ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. માર્કંડેય ઋષિ બોલ્યા, તે મારી પાસે સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપો નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો. હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ એક્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાના બરાબર છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપો દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ જ મળે છે. તો મિત્રો, આ હતી યોગીની એકાદશીનું મહત્ત્વ અને તેની વ્રતકથા. આવી જ રીતે બીજી વાર આવીશું એક નવી વ્રતકથા લઈને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર મળશું એક નવી વ્રતકથા સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.